માં દર્શન આપે છે. તમારો ભાવ હોય તો માં અહીંયા હાજર થઈ જાય બાપા. માં કઈ દૂર નથી, આપણી સામે બેઠી છે વાલા. પણ જિનકી રહી ભાવના જૈસી અને પ્રભુ મૂર્ત દેખી તો તૈસી. જેવો ભાવ, તમારો ભાવ હોય તો અહીંયા આવે, એમાં કઈ આરાસુર સુધી ધક્કો નહીં થાય, શંખલપુર સુધી જવું નહીં પડે. માં ભગવતી અહીંયા દર્શન આપે બાપા. પણ ભાવ જોઈએ. પણ ભાવના સાબડા હતા ને એ હેઠા બેસી ગયા વાલા. કેટલો ભાવ અને પ્રેમ હતો આ ધરતીમાં હે બાબા. તમારે બહુ સારું છે તમારા ગામમાં આ લાગણી મા પ્રત્યેની, મા પ્રત્યેનો ભાવ. પણ બાપ આ સંપત્તિ બહુ બધી, પણ ભાવ છે ને એ ખોવાઈ ગયો છે વાલા. એકબીજાને મળવાનો પ્રેમ, કેવડો પ્રેમ હે. આપણે જાનું આવતી ને તો કેટલા કેટલા દી રોકાતી આ. અને હવે તો જાન હવારમાં માંડવો હોય, બપોરે જાન ઉપડે, હાંજ પડે ત્યાં તો પૌણી ઘેરવી આવે, મહેમાન ઘેરવી આવે. ભાવ ઘટ્યો છે બસ બાપ. તમારા ઘરેથી બધું ખૂટી જાય પણ પ્રેમ ન ખૂટે. કારણ કે મારા વાલાને શું વાલું? રામ હિ કેવલ પ્રેમ પિયારા, રામ હિ કેવલ પ્રેમ પિયારા. એને ફક્ત પ્રેમ વાલો છે બાપા. પણ નથી નિપજતો પ્રેમ ગાંધી દોશીને હાટે, નથી મળતો પ્રેમ વાત વાત છોડ્યા છે તાતા, નથી મળતો પ્રેમ. ગોતતા વાટે ઘાટે નથી મળતો પ્રેમ, ગોતતા ગુજરી ગામો ગામની પણ મળે પૂરો પ્રેમ. પણ ક્યારે? કૃપા હોય શ્રી રામની બાપ, ભગવતીની કૃપા થાય તો મા પ્રત્યેનો પ્રેમ જાગે. તો મા કહે છે કે જેનો ભાવ હોય, પ્રેમ હોય, એને હું દર્શન આપું છું. અને એટલા માટે આ શ્રુતિના આધારે કર્મ કરવાનું કહ્યું છે બાપ. જ્ઞાન દેવહી કેવલ્યમ, મોક્ષ તો જ્ઞાનથી થાય. જ્ઞાન માર્ગ છે. અને જ્ઞાન શા માટે? જ્ઞાન એ શું છે? ભગવાનને મેળવવાનું સાધન. યાદ રાખજો, જ્ઞાન મળે તો જ્ઞાન બુદ્ધિશાળી બહુ બનીએ, જ્ઞાન બહુ સારું હોય તો જ્ઞાનથી પૈસા કમાવાનો ઉપયોગમાં જે માણસ વાપરે છે. બસ બહુ જ્ઞાની થઈ જાય ને પછી કે હવે અમારા રૂપિયા ઝાઝા થાય.
કારણ કે હવે અમે બહુ મોટા જ્ઞાની થઈ ગયા કહેવાય ને, એટલે અમે ઝાઝા રૂપિયા લઈએ છીએ. બાકી જ્ઞાન ભક્તિ મેળવવાનું સાધન છે, પરમાત્મા મેળવવા માટે છે. જ્ઞાન વેચવાનું નથી, જ્ઞાન વહેંચવાનું છે. તમને પરમાત્માએ જ્ઞાન આપ્યું, તમને બોલવાની શક્તિમાં સરસ્વતી આપી, મહાકાલી આપી, તો જ્ઞાન વેચવાનું નથી બાબા, એ જ્ઞાન છે બાબા. જ્ઞાન સમાન પવિત્ર કરનારો આ જગતમાં કોઈ નથી બાપ. શ્રેષ્ઠ વિદ્યા અને જ્ઞાન એનું નામ છે બાપ.